બનાસકાંઠામાં પીવાના પાણીની સમસ્યાને લઈને રાજ્ય સરકાર એલર્ટ થઈ ગઈ છે. કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયાએ પંથકની મુલાકાત લીધી હતી. સાથે જ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી મંદિરે પણ તેમણે દર્શન કર્યા. દર્શન અગાઉ અંબાજી આસપાસના વિસ્તારોમાં પાણીની સમસ્યાઓને અનુલક્ષીને અધિકારીઓ સાથે બેઠક કરી ચર્ચા વિચારણા કરવામાં આવી. આ દરમિયાન તેમણે નિવેદન આપ્યું કે પાણીની સમસ્યાનું નિરાકરણ આવશે અને રાજ્યમાં પાણીની વિવિધ યોજનાઓ થકી લોકોની સમસ્યાનું નિવારણ આવે તેવી તેવું આયોજન કરવામાં આવ્યું છે.
ઉત્તર ગુજરાતની અંદર અમારા પીવાના પાણી અંગેની વિવિધ ચાલતી યોજનાઓ અને સિંચાઈ વિભાગની ચેકડેમો વગેરે ચાલતી યોજનાઓ સાબરકાંઠા જિલ્લામાં અને બનાસકાંઠામાં જોવાના ઉદ્દેશ્ય સાથે આજે સવારથી નીકળી અમે પોશીના તાલુકામાં જે છેવાડાના ગામડાઓ છે કે જ્યાં સિંચાઈના પીવાના પાણીની બંનેની જ્યાં જરૂરિયાત છે અને અમારી યોજનાઓ ચાલી રહી છે, એ યોજનાઓ વહેલી તકે કાર્યરત થાય, પૂર્ણ થાય અને સારા જે વિસ્તારમાં પીવાના પાણીની થોડી સમસ્યાઓ છે વહેલી તકે હલ થાય એના ભાગરૂપે બધા અધિકારીઓની ટીમ સાથે મુલાકાત લઈ અને અહીંયા અંબાજી ખાતે માં અંબાના દર્શન કરવાનો પણ અમને લાવો મળ્યો. અંબાજી ખાતે પણ અહીંયા ગ્રામ પંચાયત સંચાલિત જે પીવાના પાણીની વ્યવસ્થા છે, જાણવા મળ્યું કે એમાં પણ થોડી ખૂટ છે, ઘટ છે. એના માટે પણ જે કંઈ પીવાના પાણી માટે કરવાનું થતું છે આજે મુલાકાત લઈને એ અમે જોવા માટે આવતીકાલે પણ ત્યાં મુલાકાતે જવાના છે.